હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 8:15 અને સવાર પડી ગઈ છે અમારી.
અહીંયા છે બા, નાસ્તો કરો.
લે હાલે.
Good morning Amba Amba.
Good morning Amba Amba. શું બનાવ્યું?
પરોઠા મારા હાટુ બે કરી નાખ્યા હતા.
એમ?
ભૂખ લાગી હતી. ચા ને પરોઠા. પ્લાસ સંભાળીને લોટ બાંધી દીધો.
કાલ સવારે, સવાર તો નહીં, કાલ સાંજે ટૂંકમાં પફ ને એવું ખાધું હતું. ઓમ કન્ટિન્યુ ચાલુ જ હતું બહારનું. રાતના રસ્તામાં કોઈને જમવું નહોતું, એટલે બહાર થોડોક આવીને મન થયું ને તો રાતે 12 વાગે જરાક નાસ્તો કર્યો હતો. એટલે અત્યારમાં પરોઠા ને ચા એમ ને બધા નાસ્તામાં પરોઠા ચા ખાવાના છે.
લોટ બાંધી દીધો એટલે થઈ જાય ને.
ઓકે, થાક ઉતરી ગયો?
હે?
થાક ઉતરી ગયો?
હા, માથા પર નાઈ લીધું.
સરસ લ્યો.
રાતે નાઈને જ સૂતી હતી, એમ નીંદર તરત આવી ગઈ. અત્યારે માથા પર નાઈ લીધું એટલે હા હડવા ફૂલ.
કેરી પાકી ગઈ છે જો ફૂલ. પૂજા ચાલુ થઈ ગઈ એમ?
હા હો. 2-3 દી થયા નથી થઈ પૂજા.
કોથરી ફાડ નાખી કેળાની ચિપ્સની.
આમ કે આખી આમ બધો રાતે ઢગલો થઈ ગયો.
અરે ઈ ઝબલામાં હતી.
ઈ કોને ફાડી?
હા, તાર મમ્મી સિવાય કોઈ ન હોય.
આ છે આ.
અરે ઝબલામાં હતી ગઈકાલે.
ફાડી કોને?
એ તો ન્યા.
હા જો જો
તે ફાડી.
ખોલી હતી મેં,
હા.
હા,
કાતર નહોતી ને એટલે પણ ઝબલામાં રાખી હતી ઢોળીને.
બાપુજીને એમ કે તમે ફાડી બા.
ઝબલું ક્યાં એનું ઝબલામાં રાખી હતી એટલે.
વળી જે હોય કે ને તું કોના પરાક્રમ છે આ?
આમ ગુજરાતીમાં કે આ રીતે ફાડી હતી.
અરે ગઈ ન્યા કાતર નહોતી ક્યાંય.
હા લ્યો, આમ તોડાય કા? પરફેક્ટ હોવું જોઈએ.
હા, જો ખાલી કરી બધું.
કેરી બધી પાકી ગઈ છે. નવી બુક ચાલુ એમ ને વિદ્યાબેન?
હા.
તો રિયા આખો દી કેરી જ ખાવાની છે.
આ લોકો બે દી ઘર બંધ હતું ને એટલે હવે સાફ સુફીમાં પડી ગયા છે.
હમ. હે?
હા, કપડા કેટલા બધા હોય ને આપડા બધા.
તો ધોકાવાના છે તારે? ધોકાવાના છે? હમ.
તમે તમારું કામ કરો, હું તમને રસોઈ કરી દઈશ. ફટાફટ ઢગલો એક રોટલીનો કરી દઉં, રસ કાઢી દઉં એટલે ખાઈ લેજો.
ઓહો.
હમણાં સુધારીને મૂકી દઉં છું ફ્રીજમાં.
અને બાપુજીનું ભાવતું બધું કરશો કે આજે તમે શું બનાવવાના છો?
ના, તાર ડેડી તો આજે હાથે શાક કરશે.
નહીં એમ?
હા,
શેનું
એને જે ખાવું જોઈએ.
શેનું શાક કરવાના?
નક્કી નથી હજી કાંઈ.
ભીંડો ને રીંગણા ને ઘણું પડ્યું છે. રીંગણા એને ખાસ મગાવ્યા છે. રીંગણા શાક કેરી હારે ને આવશે.
મારે બનાવવાનું છે બટેટાનું શાક, તો હું કંઈક અલગ બનાવું આ વખતે.
બનાવ ને ગમે એવું. આપણે આજ તો રસ વધારે છે ને, એટલે વધારે પડતી રસને કેરી ખાવાની છે.
આ લોકો ઓલરેડી શાક જાજુ સુધારીને રાખ્યું છે આપણું.
એટલે ચાર ચાર જણા જણાનું કેટલાનું કર્યું દીપા?
ચારનું છે. ચાર.
ચાર જણાનું.
અત્યારે બટેટાનું શાક બનાવું છું, ધોઈ નાખ. જેમાં જીરું નાખ્યું છે વઘારમાં, અને આજે થોડુંક અલગ રીતે હું બનાવવાનો છું મારા માટે. છાલવાળા બટેટા લઈ લીધા છે. ચાલો, જીરું થઈ જાય એટલે તમાલપત્ર નાખવાનો છે. સૂકા મરચાં ખાલી થઈ ગયા છે, એટલે બાપુજીની યાદી આપી દેજો.
છે, ઉભા રહ્યો ને આપું છે. સબ કુછ હે, કઈ ખાલી નથી ઘરમાં.
ચાલો, સૂકા મરચાં આવી ગયા. બાપુજીને મજા આવે ને એવું શાક આજે બનાવવું છે. આજે આદુ લસણની પેસ્ટ.
ઉતરાઈ ગયા છે બટેટા. હવે ગ્રીન મરચા નાખ્યા. પાણી ભરી દેજો ને મેડમ.
આપી દઉં.
આ તીખું છે ને?
સિંગલ છે ને એ તીખું. બે બાજુ બાજુમાં છે એ ડબ્બી. મીડિયમ કરજો બાપુજી, બહુ તીખું નહીં થાય.
હા, થોડુંક જ નાખું. પાણી ભરી દો. આવી ગયું હળદર અને મીડિયમ. છાલ વગર બનાવશે ઈ. મેં કાંઈ કાઢતા નથી.
હા, ખીચડીમાં ચોળવું હોય ત્યારે કોણ અલગ કરે?
એ નીકળી ગઈ હોય એટલે કાઢી લીધી એમ.
બહુ પોષક તત્વો છે છાલમાં.
હવે સ્વાદ અનુસાર મીઠું. એક બાજુ કુકરમાં થઈ રહ્યું છે, એક બાજુ એ જ બટેટાનું શાક છાલવાળું આ બાજુ તપેલામાં થઈ રહ્યું છે. છે ને કલાકાર, સાતા ફેમિલી કલાકાર છે આખું.
વળી બાપુજી તો આ પછી લે.
એ કુકરવાળા છે. બટેટા ઓછા હતા.
બે ગરાક કુકર વાળા, બે ગરાક તમે છો તમાલપત્ર વાળા.
હા, વાંધો નહીં. થઈ ગયું.
કેટલા દિવસથી શું બધા ઘરનું ખાધું નથી ને, તો હવે તો બસ એમ જ હોય કે ઘરનું જ અને એ આપણને મજા આવે એવું.
તડકા ભડકા વાળું. આજે મારું ને બાપુજીનું શાક ફૂલ ઓન રેડી અને આ બાજુ કુકરમાં શાક તૈયાર થઈ ગયું છે. બાનું ને રિયાનું. બાએ તો જમી લીધું. પાપડ, કેરીનો રસ, ઓકે, અથાણું, ચમચીઓ.
આપું. કેટલા બધા દિવસે ઘરનું જમવાનું નહીં?
હમ.
આ બરાબર હતું કે બહારનું બરાબર હતું?
આવું જોઈએ બહારનું, ઘરનું સારું લાગે.
શાક કેવું છે?
શાક સરસ છે.
હમ.
તમે તમારે સુઈ જાવ ને આ ખર્ચ આટલા જણા છે.
બા તો જાગી જ ગયા હોય 4:30 કાં બા?
ના એટલે કઈ ઉજાગરા કરાય.
સીટી વાગે ઊભી રે થોડીક વાર.
તમારે સુવાનું હતું ને?
તો શું પાણી પીવા જાઉં છું.
પછી સુશો?
હા.
તો વાંધો.
આ કપડા તારા હું પહેર્યા આટલા?
અચ્છા, મારા એકલાના હતા?
હા.
તમારા જ જાજા હતા.
ઓહો.
હજી પડ્યા જો પલંગ ઉપર મારે મુકેલવાના મારે બા પછી.
હજી બહાર સુકાઈ જાય.
હજી સફેદ નો ઘાણો નાખ્યો.
હજી કઈ ગઈ રમેશ બાકી છે ધોવાનું.
ચોથી વાર મશીન ચાલુ કર્યું.
કાલે ક્યાં નતા જોવા
કાલે ક્યાં નહોતા ધોવાતા, એ જ વાત છે.
બે દીમાં ક્યાં?
હા.
હજી છે જ કાલ ધોવાના, હજી એ પડ્યા ખુરશીમાં.
જો.
એક ખુશી ભરી.
કાલે બે ઘણા થશે તો પછી કેટલાક દી લંબાવવાનું હોય.
ઓહો, બરાબર છે.
હજી એક થતો હોય છે કા? હજી એક થાય છે.
હા, હજી એક કાલે થશે એમ.
એ બસ.
હું રોજ એક એક વાર નાખું થોડા થોડા રોજ 5 દિવસ લગી.
રોજ બબે કપડા જ ધોવાના હોય.
તો 2 મહિના ક્યાંક તમે બાર ગામથી બીજા લઈને આવી જાવ અમારી હાટું.
હમ. અરે, આની માથે પાણી આવી રીતના સાબુ વાળું રાખીને ન રખાય, આ ટફન છે.
પણ મારા હાથ માટલું ભરાઈ ગયા ને એટલે એ જ કરું છું.
તો હું માટલું બંધ કરી દઈશ.
થઈ ગયું. કેટલી વાર હાથ ધોવા એટલું. આ ખોટા ટાઈમે તમે બહાર આવી જાવ છો.
લિક્વિડ અડાડવાની જ ના છે.
હા, સાંભળ, હા, શું?
તો બહાર વઘારે જ એવા કરે છે, લિક્વિડ ઘસવા પડે.
ખાલી હું કપડા ભીનું કપડામાં થોડોક પેલો સાબુન લઈને બધે ચોપડી દેતી.
હા, તો સાબુનું પાણી એમ જ કર્યું બા, સાબુનું પાણી જ છે એમ.
આમાં ઊંચા કારીગર હોય ને એમાં એમ જ હોય.
હાવ કોરસ લઈ નાખું, પછી વળી હાવ કોરસ લઈ નાખું, પછી પાછી ભીના થઈ ગઈ.
હમ. હમ.
એટલે પાવડર પાણી અંદર ન જાય.
જો ચા સુકાઈ ગયું.
હમ.
તમારે તો ગંધર્વ હાલે ને પછી તેલ વાળું એમ તો અડધો ટકો
હમ.
હવે તારામાં મારા બહુ ફેર હોય ને, તારા હાથમાં જોર હોય ને મારા હાથમાં તો શું કરે, હવે કપડા વાળું જોઈએ એને ફેર પડે એટલે જાજી વાર લેવું પડે.
હાલતું નહીં. હમ.
હમ. હવે 3 વાગ્યા છે, આરામ કરો, આરામ.
હે, આરામ કરશું ને, એમાં છાપું વાંચી લીધું, નીંદર આવી ગઈ.
હમ.
અને આ ટીવી મૂકી દેજે ને બે ઉપર.
હમ.
સોની સોની.
ઓકે, મારા આટું ભાખરી કરવાની છે.
અને ઠીક.
એ તો રિયા આવે એટલે કહેજો, મીઠું ટેસ્ટ કરી દેજો એમને.
હમ.
ઓકે.
હા.
બટેટાનું શાક બપોરે મારું બનાવેલું વધ્યું છે, હું એ જ ખાઈ લઈશ.
હા.
છે મારો કાંઈ ખર્ચો?
કાંઈ ખર્ચો નથી.
તો પછી
નહીં ચા પાણી.
નહીં. અને તમારા લોકોને હવે શું ખાવું એ ડિસાઈડ કરી લેજો, આપણું ફિક્સ છે.
હા, એ ખીચડી, ખીચડી કરી નાખશું.
ઓકે, સારું, ચાલો.
દૂધ ને દહીં બે લઈ લેજો.
હાલો, લેતો આવું, પેલા દેતો જાઉં.
હમ.
પેલો શ્રેય આવે છે.
ઠીક.
તો બેઠા.
એટલે હમણાં રિંગ કરશે એટલે પેલા ત્યાં સુધી તમારે લેતો હલો દહીં દૂધ. ઓકે.
હા.
ઉતરી ગયો થાક?
ઉઠી ગયો ને પાછો નીંદર આવી ગઈ.
હમ.
ટાઢ વાળી એસી બંધ કરી દીધું, વળી પાછો પંખો ચાલુ કરીને મેં કહ્યું હમણાં ઉઠો, પાછી નીંદર આવી ગઈ. બે થેલી લઈ લેજો દૂધની અને મોટી એક થેલી દહીંની લઈ લેજો.
ઓકે. આ ભટકા છે હો, બંધ કરી દેજો.
કેટલા થયા મારા? એક ચપલું આપો ને.
હાલ્યો. હા, કરી દઉં.
ભલે બુટ પહેરી.
ઓલો શ્રેય આવી ગયો છે, કરી દઉં તમને. શું કરવું છે ગીત?
હા, ના, ઓલી ટીવીની સિરિયલ આપણે જોઈ હતી ને, સોની.
સોની.
હા, એ મૂકી દે. સોની લેતી હતી.
હા, મૂકી દીધી. પછી તમારી રીતે વોલ્યુમ ફાસ્ટ કરીને જોઈ લેજો. ઓકે.
હા.
રિમોટ અહીંયા રાખ્યા છે.
આવી ગઈ.
હે?
હા.
આ બંધ કરી દો દરવાજો.
હાલો, આવી ગઈ. ચાલો.
ભાઈ ભાઈ, ઓહો હો હો, પરફેક્ટ હો ભાઈ.
પરફેક્ટ ને?
Matte colour and grey colour થઈ ગયો છે, પરફેક્ટ.
Gun metal grey.
કઈ?
Gun metal grey.
Okay, સરસ. હાલો, ક્યાં જાવશું?
ન લઈ શકીએ એટલે આવું કરીને અમે રાજી થઈ જાય આનંદભાઈ. સમજ્યા તમે?
મારે અત્યારે પબ્લિકલી બોલવું ક્યાં ક્યાં શું માલ હું છુપાવ્યો છે એના કરતા હાલના ભાઈ, ગમે ત્યાં ચા પીવા.
ક્યાં જવું છે બોલો? ક્યાં જવું છે બોલો બોલો. એ તો તમે કયો ત્યાં જવાનું હોય ને. આ ઓલો થઈ ગયો ભાઈ?
એ રસ્તો માં જ ચાલુ. આવી ગયો અમારો ફ્રેશ જ્યુસ, જેની અંદર બરફ નથી નાખ્યો અને ખાંડ બી નથી નાખી. લ્યો સાહેબ.
એકદમ હેલ્ધી.
હેલ્ધી. ગાંઠિયાનું શાક મેનુ ચેન્જ.
રીંગણા બટેટાનું બન્યું છે.
અમારા મેડમ જમે છે, બા બાપુજી બેને બધા જમી લીધું છે. તો રીંગણા બટેટાનું શાક છે એને ઓછું ભાવે, મને બી ઓછું ભાવે. તો મને કે દહીં તિખારી જો તમે બી ખાઓ તો બનાવી દો. એટલે દહીં તિખારી બનાવું છું. લસણની ચટણી ઢીલી કરી નાખી, આ રહ્યું દહીં. અને સ્પેશિયલ જે ઇન્ગ્રીડિયન્ટ્સ કહીએ ને જેની મજા આવી જાય, એ આ છે શેકેલું જીરું. તેલ ગરમ થાય એની જ રાહ છે, બાકી બીજું જ કાંઈ આમાં કરવાની જરૂર નથી. જો છે તેલમાં ધુમાડા નીકળે એટલે ગરમ થઈ ગયું હોય ફૂલ. ઢીલી કરવામાં પાણી હોય ને.
હમ. બધી વસ્તુનો કલર તો તમે બહુ બરાબર લઈ આવો છો.
વાટકી ક્યાં છે જલ્દી?
હા, એમાં છે.
મોટી. હાલો, આમાં કાઢ લો અત્યારે. આ દહીંમાં આવી ગયો વઘાર.
આપણે દહીંમાં ચટણી, તેલ, મીઠું કાચું નાખીને ખાતા, તમે વઘાર કરીને નાખો છો. બેયમાં મજા આવે છે તમે.
હાલો, આમ લઈ લ્યો.
બહુ તીખું નથી લાગતું?
ના, કાંઈ તીખું ન થાય.
ચલો, બસ દેખાય છે સરસ. હું ટેસ્ટ કરી.
ટેસ્ટ કરી હોય, હજી તો નાખવાનું.
જીરું. ઓછું.
રેડી?
રેડી. ચલો, thank you.
લસણ ચટણી ઢીલી કરી એમાં જ કાઢી લે. લઈ લેજો, મારે આટલી બધી નો જોઈએ.
આટલી ખાઈ જાઓ ને.
નો જોઈએ.
બસ, હવે એટલી ખાઈ જજો.
એમાં છાશ મસાલો નાખવો તો?
ના.
आस पूरी ना हो तो साहस भी टूट जाता है त्रिजटा। अब तक ना तो श्री राम आए।
બરાબર છે, જીરું મીઠું ને બધું.
બરાબર છે, પરફેક્ટ.
मन कहता है।
જમી લ્યો, હાલો.